હે,
સત્ય જે રહ્યું એની ઉપર કશું જ ના હોય.
રાઈટ.
બરાબર.
હમ.
નામ એવું શું?
સત્ય ઉપર કાંઈ છે નહીં
બરાબર.
તો નામ એવું શું?
હા
તો એક તો 52 અક્ષરથી નામ પડે,
હા હા.
તો 52 અક્ષરથી જે નામ પડે એ તો મિથ્યા નામ છે, બરાબર? એક નામને અનામી નામ કહેવામાં આવે છે.
બરાબર બરાબર, રાઈટ.
અને આ 52 અક્ષરી નામ એના ઉપર આત્માને પણ નામ કહેવામાં આવે છે.
બરાબર છે.
હવે 52 અક્ષરી નામને જાણનારને નામી કહેવાય. 52 અક્ષરી નામ છે ને એ મન દ્વારા પ્રગટ થઈ રહ્યા છે, એને કાળ કહેવામાં આવે છે.
બરાબર
જેના ઉપરથી બધા ધર્મા ધર્મો, પંથા પંથી, નાતી જાતિ, XYZ જે કાંઈ આપણે ભગવાનોના, દેવી દેવતાઓના, બરાબર, જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બધા ધર્મોના નામ રાખ્યા. એ 52 અક્ષરી નામથી આપણે નામ પાડ્યા.
બરાબર.
હવે નામને પાડનારો છે ને નામી છે. નામી કોણ છે? આત્મા છે.
હમ.
આ 52 અક્ષરી નામને પેદા કરનારો નામી આત્મા છે.
બરાબર.
આત્માને નામી કહેવાય. અને નામીથી ઉપર અનામી છે, જેનું કોઈ નામ જ નથી, એને પરમાત્મા કહેવાય. પરમાત્મા તો આપણે બોલવા માટે કહીએ છીએ, પણ એનું કોઈ નામ જ નથી.
હા હા. બરાબર.
એ તો અનુભવવાની ચીજ છે
બરાબર છે.
અને પરમાત્મામય થવાની ચીજ છે. કારણ કે પરમાત્માને આપણે અનુભવ કરવા જાય ને એટલે આપણે ખોવાઈ જાય,
હોય છે, બરાબર છે, બરાબર છે, વાત સાચી છે.
આપણે કાંઈ રહેતા જ નથી.
રહેતા જ નથી.
તો પહેલાં તો આત્મરૂપી નામને જાણવાનું, પછી અનામી રૂપી પરમાત્મને જાણવાના છે. પણ 52 અક્ષરની કથણી બકણીમાં જો આપણે રહેશું તો કાંઈ હાથમાં નહીં આવે.
નો, બરાબર.
ગુરુજીએ જે તમને કમ્પ્લીટ નામ બતાવ્યું એની અંદર તમારે મનને જોડી રાખો.
બરાબર.
મન ત્યાં શાંત થઈ જશે ને પછી ઓટોમેટિક એ નામ ચાલુ રહેશે શ્વાસની ક્રિયાની અંદર, પછી કાંઈ કરવાની જરૂર રહેશે નહીં. આ સોહમ શબ્દને પણ નામ જ કહેવામાં આવે છે
હમ.
અને અનાદિ સોહમ જેને હું કહું છું એને પરમાત્મા કહેવાય છે.
બરાબર.
પણ એ અનુભવના ઘરમાં જેમ જેમ ઊંડા ઉતરશો ને એમ એમ તમારા પ્રશ્નો બધા હલ થતા જશે.
બરાબર.
હું કહું ને તમે માની લ્યો, પણ તમે સ્વયં તમારા અનુભવના ઘરમાં જાઓ એટલે તમને ખબર પડવા માંડશે ઓટોમેટિક.
હમ. બરાબર છે.
પછી તમારે કોઈને પૂછવાનું પણ નહીં રહે.
નહીં રે.
બોલો બીજું.
બસ બસ, મેં કીધું બાપુ ફોન હમણાં આવ્યો તો તમારો ફોન, પણ ફોન પડ્યો તો ચાર્જિંગમાં.
હા
મેં આવીને જોયું તો ફોન મેં કીધું અત્યારે નહીં કરો, ઘરે જઈને પછી કરીશ નિરાંતે.
હા, કેટલા જણાએ ઉપદેશ લીધો હતો? હલો,
હા હા, સાંભળો હો. મસાલો ખાતો.
કેટલા જણાએ ઉપદેશ લીધો?
ત્રણ જણા.
સારામાં સારું કહેવાય, સરસ.
ત્રણ જણા છે ને, ત્રણે તમારે હારે વાત કરવી છે કોમ્પ્રોમાઇઝ.
એમ
હા.
સારામાં સારું કહેવાય. બસ ભક્તિ ભજનમાં જ રહેવાનું છે, બાકી બધું જવા દેવાનું છે. આપણું ઘર સંભાળવાનું, આપણો જે વ્યવસાય કે નોકરી જે કાંઈ હોય એ સંભાળવાનું અને ભક્તિ ભજન. અને કોઈ સારા સજ્જન માણસ મળે તો એની સાથે થોડો સત્સંગનો મોજ કરવો, પણ વાદ વિવાદ કરવો નહીં.
બરાબર. હા, બરાબર છે.
જો વાદ વિવાદમાં રહેશો તો ભક્તિ નહીં કરી શકો,
ન થાય. એ વાત સાચી.
કારણ કે વાદ વિવાદમાં જે ઉતરી ગયા એની બુદ્ધિ પછી વાદીલી થઈ જાય, તર્કીલી થઈ જાય.
હમ.
પછી તર્કીલી બુદ્ધિ થઈ જાય ને વાદીલી બુદ્ધિ થઈ જાય ને એ બુદ્ધિ પછી સદબુદ્ધિ બની જ ન શકે.
હા હા, બરાબર.
કારણ કે આપણે કહીએ છીએ ને કે જો દારૂડિયો સુધરે, બરાબર, દારૂડિયો સુધરે, બુરી દ્રષ્ટિવાળો સુધરે, ચોલટો સુધરે, જુગારીઓ સુધરે, બરાબર, આ બધા સુધરી જાય.
હમ.
પણ જે પાખંડી હોય ને ન સુધરે, સલીલ ન સુધરે, સઠ ન સુધરે.
બરાબર. હા હા.
તમે ગમે એમ કરો ને તો એ સઠ કોઈ દી સુધરે નહીં.
હમ.
નથી કહેતા કે કુત્તે કી દૂમ વાંકી કી વાંકી,
હા હા,
એના જેવું છે. એ કોઈ દી સુધરે નહીં. એને તમે ગમે તેમ કરો ને પણ એનામાં પરિવર્તન આવે જ નહીં, કારણ કે જે પોતાએ પકડ્યું એ પકડી જ રાખે.
બરાબર છે.
એ કોઈનું માને એને ઉલટાના તમને પાડે.
હા હા.
એટલે વાદ વિવાદના ઘરમાં ઉતરવું જ નહીં,
હમ.
કારણ કે જે કોઈ વ્યક્તિ વાદ વિવાદ કરે ભક્તિ જ ન કરી શકે, અને ભક્તિ કરનારો વાદ વિવાદ કરતો નથી. આ નોટ કરી લેજો. હા, પ્રશ્ન અને ઉત્તર તમે કરી શકો, પણ પ્રશ્ન જિજ્ઞાસાપૂર્વક કરાય અને ખરેખર જાણવાની ઈચ્છા છે તો જ પ્રશ્ન કરાય.
હા.
સામેવાળાની પરીક્ષા લેવા માટે પ્રશ્ન ન કરાય,
નો કરાય, નો કરાય, એ વાત સાચી.
કારણ કે સામેવાળાની પરીક્ષા લેવા માટે તમે જો પ્રશ્ન કરો તો એ એક વાદ વિવાદ થયો અને પરીક્ષા લેનારો અહંકાર કહેવાય, અહંકારી કહેવાય.
બરાબર.
તો પ્રશ્ન પણ જે પ્રશ્નની જવાબની ખબર નથી એવા જ પ્રશ્ન કરાય. જે પ્રશ્નના જવાબની ખબર છે એવા પ્રશ્ન એ ન કરાય.
બરાબર.
અને પ્રશ્ન પણ વિનંતીપૂર્વક કરાય, અધિકાર જમાવીને પ્રશ્ન ન કરાય, અહંકાર ભરી વાણીમાં પ્રશ્ન ન કરાય.
નો કરાય.
પ્રશ્ન નમ્રતાપૂર્વક કરો તો કોઈ એનો વ્યવસ્થિત જવાબ પણ આપે તમને,
આપે આપે, બરાબર છે.
અને વાત ગળે પણ ઉતરી જાય.
હા.
પછી વાદ વિવાદીઓ હોય ને એને તમે પ્રશ્નનો જવાબ આપો ને તો કે ના ના એમ નથી,
હમ હમ.
હવે તમે શું કરો, સાચો જવાબ હોય ને તો એને ખોટો પાડે.
ફટાફટ, હા હા.
પછી આમ વાદ વિવાદ વધતો જાય, પછી એમ કહી દે કે હવે તમને હજી ખબર જ નથી, શું કરવું એનું,
હા, એ સાચું છે.
તમારામાં હજી ઘટે છે, તમે હજી અધૂરા છો. આવી વાતો કરીને સામેવાળાને પાડી દેવો મૂળ, અમે સાચા તમે ખોટા એમ.
હા હા, બરાબર.
આને કહેવાય કાળ બ્રહ્મ, આને કહેવાય કળિયુગી માણસો, આને કહેવાય અહંકારી અભિમાની માણસો કે જે બીજાને પાડવા માટે જ મથે છે.
બરાબર.
એને ભક્તિ કરવાની જ ન હોય, એને તો એકાબીજાને પાડવા જ હોય, જબરજસ્તી ઠોકી બેહાડવાનું એક અમારું સાચું,
હમ હમ હમ.
એને તો ભક્તિ કરવાની જ ન હોય.
બરાબર છે.
અને તમે જે વાત કરતા હોય ને એમાં કઈ જગ્યાએ તમારી ભૂલ આવે છે એ ભૂલને પકડી અને પછી તમને પાડે,
હમ હમ. બરાબર છે.
અને પછી ઓડિયો ક્લિપ હોત મૂકે કે જુઓ આ આવી વાતો કરે છે.
હા હા.
એટલે કોઈની સાથે ફોન ઉપર વાત કરવી તો રેકોર્ડિંગ કરવું જરૂરી છે, જેથી કરીને સામેવાળો વ્યક્તિ રેકોર્ડિંગ જે તમે બોલ્યા હોય સત્ય, એ સત્યને કાપીને તમારી ક્યાંય પણ મિસ્ટેક ન હોય છતાંય એની અંદરથી મિસ્ટેક ભૂલ કાઢી અને તમને પાછો પાડવાનો પ્રયત્ન કરે.
નહીં. હા, બરાબર છે.
કારણ કે એ તમારા સત્સંગ કોઈ ઓડિયો માથે સત્સંગ સાંભળતા હોય, કોઈ તમારી સાથે લાઈવ વાત કરતા હોય મોબાઈલ માથે, બરાબર, તો એમાં તમારી ભૂલ ક્યાં આવે છે એ ભૂલને જ પકડતો હોય, તમારો સત્સંગ તો સાંભળે નહીં કે આની ભૂલ ક્યાં આવે છે એ ભૂલને જ પકડવા મથો હોય.
હમ. હા હા, બરાબર છે.
કારણ કે એ માથી જે ગંદકીની માખી હોય ને એ ગંદકી ઉપર જ બે, કારણ કે એ ભૂલ ઉપર જ બે.
હા હા. હા હા, બરાબર છે.
તમે જેટલું સાચું બોલો એને ન પકડે, પણ તમારી ભૂલ ક્યાં આવે છે એ ભૂલને જ પકડે. ભૂલ ન હોય ને તો ગમે એમ કરીને ભૂલ આટી ઘૂંટી કરીને ભૂલ કાઢી અને તમને પાડવાનો પ્રયત્ન કરે.
હા હા, બરાબર.
એટલે એવા હારે વાત જ ન કરાય.
સાચી વાત છે.
એવા હારે વાત કરીને શું કરવું?
હમ
કારણ કે જેને તમને પાડવાનો ધંધો કરવો છે, તમને નીચા જ દેખાડવા છે,
હમ હમ.
એટલે એનો પછી કોઈ અંત જ નથી.
બરાબર છે.
કારણ કે સાચો ભક્તિ ભજનના રસ્તે હાલનારો કોઈ વાદ વિવાદ કરવાવાળો એટલે એની પાસે હાથ જોડી લેવા, હાથ જોડી લે,
હમ.
હાથ જોડી લેવા મજા ન કરી. શું છે, વાતમાંથી વાત વધારે જ જાય, વધારે જ જાય, તમારી મગજની નસું ખેંચી નાખે. એને એ કાંઈ ભક્તિ કરવાવાળો તો હોય નહીં, બસ ખાલી વાદ વિવાદ કરવાવાળો જ હોય.
હોય નહીં, બરાબર.
એને ભક્તિ તો કરવી, ભક્તિ યાર કાંઈ લેવા દેવાય ન હોય
ન હોય.
એને તો બસ આવી વાતો કરવી ને હલાવવું હોય.
હમ હમ
એટલે એ બોલે તો એની ખબર પડી જાય, એટલે તરત પછી વાત ન કરાય એની હારે. અને પછી એ વાત કરે ને તો સાંભળ્યા જવાય, પણ આપણે એ સુરતા આપણા ભજનમાં રખાય.
હમ.
એ બોલે એટલે આપણે સાંભળે જવાય, બરાબર? એટલે આપણી સુરતાને ભજનમાં એનું સાંભળવાય નહીં, એને એમ લાગે કે અમારું સાંભળી રહ્યો, પણ એનું એના ઉપર ધ્યાન ન અપાય.
બરાબર.
ફોન ચાલુ રખાય, એ બોલતો એ બોલવા દેવાય. આપણે આપણા ગુરુના ભજનમાં રહેવાય, ભલે જે કાંઈ બોલો. પછી પૂછે કે કેમ, એટલે હા એટલું બોલ દેવાનું, પતી ગઈ વાત. એટલે એને સારું લાગી જાય. આપણે કોઈને ખરાબ શું કામ કહેવા પડે?
બરાબર.
એટલે આ જ વાત છે. અને સત્ય ધર્મ, જે ભક્તિની લાઈને હાલતો એને બિલકુલ અસત્ય બોલાય જ નહીં. અત્યારે 90% લોકો ભક્તિ ભજનનો દાવો કરે છે કે અમે ગુરુ છે, કોઈ કે અમે શિષ્ય છે, અને દિવસમાં 1000 વાર ખોટું બોલતા હોય છે.
સાચી વાત છે.
ભક્તિ કરનાર ભગતનો અને ગુરુનો પહેલો ધર્મ જ સત્ય બોલવું થાય છે. હવે સત્ય બોલવું એક સામાન્ય બાબત છે, એમાં કોઈ કાંઈ મહેનત નથી, કોઈ ધ્યાન નથી ધરવાનું, કોઈ જ્ઞાન નથી જાણવાનું, સહજ છે.
બરાબર.
સત્ય ધર્મ. ભાઈ સત્ય બોલો એ સત્ય ન બોલતા હોય, અસત્ય જ બોલે ને પછી તમે કહો ને પકડીને કે ભાઈ તમે આ અસત્ય કેમ બોલો, તો કે એ તો અસત્ય નહીં, આમનું આમ ને આમનું આમ.
હા
તે જ સાક્ષી ભોજ્યો કરીને તમને સમજાવી દઈએ
હા,
કે ભાઈ આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, મૂળા સમજાવી દેવાની વાત છે. પણ એક ખોટું બોલ્યો હોય ને પછી એ ખોટાને દબાવવા માટે 1000 ખોટા બીજા બોલે, પણ તો એ કબૂલ તો કરે જ નહીં કે આ મારી ભૂલ છે એમ, કબૂલ તો કરવાનો જ નથી.
સાચી વાત છે.
બોલવામાં કોકનું સારું ન થતું હોય તો?
હે
અસત્ય બોલવામાં કોઈનું સારું ન થતું હોય ને અસત્ય બોલવું પડે એવું ન હોય તો શું કરવાનું?
એમ નહીં, અસત્ય બોલવામાં કોઈનું સારું ન થતું હોય અને અસત્ય બોલવું એવું હોય પણ નહીં, બરાબર? તો એના માટે ત્રીજો રસ્તો કાઢવાનો છે.
હમ.
એ અસત્ય બોલવાનું ધર્મ તમને પરમિશન આપે છે બધા ધર્મો, પણ કઈ જગ્યાએ કે જે જગ્યાએ કોઈનો જીવ બચતો હોય ત્યારે તમે અસત્ય બોલી શકો છો, જીવને બચાવવા માટે.
હા હા. એટલે આ અસત્ય બોલવામાં કઈ ગુનો નહીં ને એમ?
નહીં, જીવ બચતો હોય તો જ બોલી શકો સત્ય, એ સિવાય કારણ વગર નહીં.
હમ હમ.
જેવી રીતે હે
મૂળદાસ કર્યું હતું એમ? મૂળદાસ.
હા, આજ સંત મૂળદાસને ત્યાં એક દીકરી આવે છે, કૂએ પડવા જાય છે, ત્યારે સંત મૂળદાસ જોઈ જાય છે, બરાબર?
બોલો ને.
અને સંત દીકરી કૂવામાં પડવા જાય છે, સંત મૂળદાસ બાવડું પકડી લે.
હા
સંત મૂળદાસ એક મહાન સંત થઈ ગયા અમરેલીમાં.
હા.
હવે એને બાવડું પકડી લીધું એટલે દીકરીએ કીધું કે બાપુ મને મરી જવા દ્યો.
હમ હમ.
તો પણ કે બેટા કારણ શું છે, કારણ કે મન તારે મરવાનું કારણ શું એમ? એટલે દીકરી કહે છે કે બાપુ મારાથી નામ લેવાય એવું છે નહીં,
હમ.
મારા પેટમાં બાળક છે અને નામ હું લઈ શકું એમ છું નહીં, બધી રીતે હું બંધનમાં છું, બરાબર? તો હવે મારે મરવા સિવાય બીજો કોઈ ઉપાય છે નહીં. જો હું બાળકને જન્મ આપું તોય ઇજ્જત આબરૂ જાય, જીવવાનો અધિકાર નથી, બરાબર? અને નામ આપું તોય જીવવાનો અધિકાર નથી, કારણ કે નામ આપું તોય ઝઘડા ઊભા થાય એવું છે. આવું બધું બધી રીતે દીકરી મૂંઝવણમાં હતી. તો કે બેટા, તારી અંદર એક જીવ છે અને તું એક જીવ છો, બરાબર? બે જીવની હત્યા શું કામ કરવા જઈ રહી છો તું? તો કે પણ બાપુ, મારે નામ કોનું દેવું? આ બાળકને જન્મ આપું તો નામ કોનું દેવું? તો કે જા, મારું નામ દઈ દેજે. મૂળદાસ બાપુએ એવું કીધું, બરાબર? હવે મૂળદાસ બાપુએ આવું નામ દીધું એટલે આવું કીધું કે બેટા, મારું નામ દઈ દેજે, કે આ બાળક કોનું છે તો મારું નામ દઈ દેજે મૂળદાસ બાપુનું, બરાબર? હવે મૂળદાસ બાપુએ કયા ભાવથી કીધું હતું? કારણ કે મૂળદાસ બાપુ એ એક પૂર્ણ સંત હતા અને સંતને બધા મનુષ્ય પોતાના બાળકો સમાન કહેવાય. તો એ દીકરીએ બાપુની જ બાળક હતું અને દીકરીનું બાળક એ બાપુનું જ બાળક કહેવાય ને, કારણ કે સંત તો બધાના માતા પિતા સમાન છે, બરાબર? એટલે પછી દીકરી જાય છે ગામમાં ફરી પાછી ત્યાં, અને અમુક ટાઈમ પછી બાળકનો જન્મ થાય છે. એટલે બધા પૂછે છે કે ભાઈ બાળક કોનું? એટલે મૂળદાસ બાપુ નામ આપે છે, બરાબર? એ જગ્યાએ મૂળદાસ બાપુ એ દીકરીને ખોટું બોલવાનું કીધું. મૂળદાસ બાપુ તો ખોટું બોલ્યા જ નથી. મૂળદાસ બાપુએ તો એક સંતના ભાવથી કીધું કે ભાઈ સંતના તો બધા બાળકો જ હોય છે, બરાબર? તો દીકરીને ખોટું બોલવાનું એટલા માટે કીધું કે મૂળદાસ બાપુનું છે એવું કહી દેજે, કારણ કે દીકરીની અંદર પેટમાં એક જીવ હતો, બરાબર? એમાં જીવ પ્રવેશ કરી ગયો હતો બાળકમાં 7-8 મહિનામાં. એટલે પછી દીકરીએ ખોટું ન બોલી કહેવાય ને, જીવને બચાવવા માટે બોલી ને ખોટું. એટલે આખું ગામે પૂછ્યું કે કોનું છે? તો કે મૂળદાસ બાપુને. એટલે આખું ગામ મૂળદાસ બાપુને મારવા આવ્યા હતા, બરાબર? અને મૂળદાસ બાપુને ઊંધા ગધેડા ઉપર બેહાડી અને ગળામાં જોડાનો હાર નાખી અને આખા ગામમાં ફુલેકું ફેરવું હતું. છતાંય મૂળદાસ બાપુ એક શબ્દ બોલ્યા નહોતા, બરાબર? પછી હવે એ દીકરી પણ બચી ગઈ, એ દીકરીને પેટમાં જે બાળક હતું એ પણ બચી ગયું, અને મૂળદાસ બાપુને આવું ફુલેકું ફેરવી ઊંધા ગધેડે બેસાડી અને ગામથી બહાર કાઢી મૂક્યા.
પછી મૂળદાસ બાપુ વયા જાય છે. હવે એમાં આ વાતની ધીરે ધીરે જામ સાહેબને ખબર પડે છે. મૂળદાસ બાપુના શિષ્ય જામ સાહેબ હતા, જામનગરના રાજા,
જામનગરના રાજા,
બરાબર. હવે એ અરસામાં મૂળદાસ બાપુ જે હતા એ ફરતા ફરતા જામનગર બાજુ જાય છે. હવે જામ સાહેબને ખબર પડી ગઈ હતી કે ઓકે કીધું કે ભાઈ તમારા ગુરુ આમ ને તેમ ને આવું થયું ને. હવે એના પ્રિય શિષ્ય હતા જામ સાહેબ, છતાં જામ સાહેબ પણ ત્યાં બીજા અન્ય સાધુ સંતોને ભેગા કરી અને કંઠી બંધાવતા હતા, બરાબર. એવા જ સમયે મૂળદાસ બાપુ ત્યાં પહોંચી ગયા. એટલે કોઈએ જોયું તો કે આ તો મૂળદાસ બાપુ છે. તો મૂળદાસ બાપુ કે બેટા શું કરો છો કે જામ સાહેબ? તો કે બસ આ ગુરુ ધારણા લેવાની છે, કે તમારી કંઠી મેં તોડીને નાખી દીધી. કે કેમ? કેમ કે અમને બધી ખબર છે, કે તમારી ખબર પડી ગઈ છે, બરાબર. હવે પછી મૂળદાસ બાપુ જે બધા નકલી સાધુ સંતો બેઠા હતા, નકલી, અસલી એકેય હતા નહીં, જે બધા ચેલીઓ ચેલાને ગોતતા ફરતા હોય ને ધંધો કરવાવાળા હોય ને એવા બધા સાધુ સંત. કારણ કે આ તો જામ સાહેબ ભાઈ રાજા, રાજાને શિષ્ય બનાવવા કોણ ન આવે, કેટલી ધન દોલત મળે. એટલે ઘણા લોભ લાલચમાં આવ્યા હતા. હવે એને કહે છે લાલચી ગુરુને લોભી ચેલા. એટલે એ જગ્યાએ જામ સાહેબને પણ લોભ આવી ગયો કે ભાઈ હું પણ ગુરુને બીજા ધારણ કરી લઉં. અને પોતાના ગુરુ પ્રત્યે એને થોડીક ધૃણા પ્રગટ થઈ કે મારા ગુરુએ આવું કામ કર્યું એમ.
અભાવ આવી ગયો ટૂંકમાં.
બરાબર, હા, હકીકત તો ખબર નહોતી એને. હવે પછી મૂળદાસ બાપુ કે કાંઈ વાંધો નહીં, કે બાપ જામ સાહેબ તમે ગુરુ બનાવી લ્યો, મને કોઈ વાંધો નથી, મારામાં કોઈ ખામી હોય તમારે ગુરુ તમે બદલાવી શકો છો, એમાં તમારો કોઈ દોષ નથી. પણ કે આ તમારા સાધુ સંતો આ બધા જે બેઠા છે એમાં હું બહાર હમણાં જોઈને આવ્યો, એક મીંદડી મરેલી પડી છે અને એના બે બચ્ચા છે, એ મીંદડી મરેલી મીંદડીને ધાવે છે. હવે એ એનું મીંદડી તો મરી ગઈ પણ એના બચ્ચાનું શું એમ? તો આ તમારા ગુરુજીને કહો ને કે આ મીંદડીને હાજી કરી દે, બરાબર. એટલે બધાય આવે છે અને કોઈથી કાંઈ મીંદડી હાજી થતી નથી, બરાબર. પછી સંત મૂળદાસ, આ તો મારી સાંભળેલી વાત છે, આપણે કાંઈ નજરે જોયું નથી. બની શકે સંતો પાસે રીધિ સિદ્ધિઓ હોય છે અને રીધિ સિદ્ધિની શક્તિથી મળદા બેઠા કરતા હોય છે, મુર્દા બેઠા કરતા હોય છે, એવા આપણે ઘણી બધી વાતો સાંભળી છે, બરાબર. પણ આજના યુગમાં આ સંભવ નથી.
કદાચ આગળના યુગમાં સંભવ હશે. આપણે મૂળદાસ બાપુને પણ કાંઈ એના ચરણોમાં આપણા કોટે કોટે વંદન છે. પણ આ મીંદડી એ પછી મૂળદાસ બાપુએ હાજી કરી એમ કહે છે, બરાબર? મીંદડીને મૂળદાસ બાપુએ હાજી કરી, બીજા કોઈથી હાજી ન થઈ, કારણ કે ઓલા તો બધા ઢોંગી ધૂતારા નકલી સાધુ હતા, ચેલાઓ મૂંડી મૂંડીને પૈસા હડપવાવાળા હતા, એનાથી શું થવાનું હતું? પછી મૂળદાસ બાપુએ હાજી કરી ત્યારે જામ સાહેબ ઝૂકી ગયા, પગમાં પડી ગયા, બરાબર? પછી સઘળી હકીકતની ખબર પડી, સઘળી હકીકતની ખબર પડી કે ભાઈ આ રીતનું હતું. ત્યારે જામ સાહેબ સ્વયં પોતે અમરેલીમાં આવે છે મૂળદાસ બાપુને લઈને, અને ગામને બધાને ખબર પડે છે. ત્યારે આખું ગામ મૂળદાસ બાપુને પગમાં પડી ગયું તો કે અમને માફ કરો, અમને માફ કરો. પછી મૂળદાસ બાપુને હાથીની અંબાડી ઉપર બેહાડી અને હામૈયા કર્યા હતા, ઢોલ નગારાથી હામૈયા કરીને ગામમાં લઈ આવ્યા પાછા, બરાબર? તો આ જગત છે, આ જગત ધારે તો હાથીની અંબાડી ઉપર એ બેહાડી દે, હામૈયા કરે, અને ધારે તો ઊંધે ગધેડે બેહાડીને ફૂલે કોઈ ફેરવી દે. આનું કાંઈ નક્કી નહીં. પણ સંત છે ને એ સંત જ રહે. સંત કોઈ દિવસ પોતાની દયાને છોડતો નથી. એટલે આવી જગ્યાએ તમે ખોટું બોલી શકો છો. ખ્યાલ આવ્યો? માનો કે કોઈ એક સસલું છે, બરાબર? અને સસલા પાછળ એક શિકારી પડ્યો છે. હવે સસલું આપણી બાજુથી ભાગી અને આગળના કોઈ એક ઢગલો પડ્યો હોય ખડનો, એમાં ઘરી ગયો, બરાબર? અને ઓલો શિકારી આવીને આપણને પૂછે કે ભાઈ અહીંથી એક સસલું નીકળ્યું, હમણાં દોડતું દોડતું કઈ બાજુ ગયો? હવે તમે એને બતાવી દો કે સામેના ઢગલામાં ઘરી ગયો, તે સસલાને મારી નાખે, હત્યા કરી નાખે, બરાબર? તો હવે તમે સાચું બોલો તો હત્યા થઈ જાય અને ખોટું બોલો તો ધર્મ ચૂકી જાય. પણ એવી જગ્યાએ તમે ખોટું બોલી પણ શકો છો અને ત્રીજો રસ્તો પણ કાઢી શકો છો. ભાઈ એટલે શું કહે છે એ બોલીને કહે છે, બોલીને કહે છે કે ભાઈ મેં જોયું નથી, આ બોલનાર જે છે ને એને જોયું નથી એમ.
હા, સાચું સાચું, બોલનારે નથી જોયું.
બોલનારે જોયું નથી અને જેને જોયું છે એ બોલી શકતું નથી. તો આંખું એ જોયું છે, આંખો એ જોયું તો આંખો બોલી નથી શકતી, અને બોલે છે એને જોયું નથી. આમ ત્રીજો રસ્તો નીકળો, કારણ કે આંખો એ જોયું, સસલું ત્યાં ગયું એટલે આંખો બોલી શકે નહીં, અને મોઢું બોલે છે તો મોઢાએ જોયું નથી. એટલે એને કહી દીધું કે ભાઈ મને કાંઈ ખબર નથી. જે જો આવું કીધું કે ભાઈ જે જોવે છે એ બોલતું નથી ને બોલે છે એ જોતું નથી.
સાચી વાત.
બરાબર? અને એ જગ્યાએ ખોટું બોલી શકો કે ભાઈ આ ઉલટી દિશા તમે ચીંધી શકો, કારણ કે જીવને બચાવવા માટે તમે ખોટું બોલી શકો છો, એ પાપ નથી.
હમ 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 હમ
પણ એ જીવને બચાવવા માટે ફાલતુનું ખોટું બોલો એટલે તમે પાપના પોટલા જ બાંધી રહ્યા છો, તો ભક્તિ જ ન રહે જીવનમાં.
હમ
કારણ કે સંતનો ભક્તિ કરનારનો પહેલો ધર્મ જ સત્ય બોલવું થાય છે, અસત્ય બોલાય જ નહીં એનાથી.
હમ હમ હમ
અને અસત્ય બોલે એટલે એને હું કહું છું ઘણા એને કે ભાઈ તમે અસત્ય બોલો, હવે તમે ભક્તિ કરતા નહીં, મૂકી દો.
હમ
કારણ કે તમે અસત્ય, તમારું આદત પડી ગઈ અસત્ય બોલવાની, કાં તમે અસત્ય બોલવાનું બંધ કરી દો જો ભક્તિ કરવી હોય તો. પણ છતાંય જેને ખોટું બોલવાની આદત પડી ગઈ હોય એ છૂટે, છોડી જ ન શકે, એ કાંઈ એનાથી છૂટે નહીં.
હમ
એટલે હું ખુલ્લું કહું છું કે ભાઈ તમારે ખોટું બોલવું છે તો ભક્તિ કરવામાં બંધ કરી દો ને સંસારમાં લાગી જાઓ અને ધંધામાં ધ્યાન દો ને પૈસા કમાઈને તમારા બાળકોનું કંઈક ભલું કરતા જાઓ.
હમ
કારણ કે ભક્તિ તો હવે તમારે ખોટું બોલવું, ભક્તિ તમારે કાંઈ થવાનું નથી.
હમ હમ
અને તમે ભક્તિ કરશો તો એ પરમાત્માને કાંઈ લાગુ તો પડવાનું નથી, પરમાત્મા તમારું સાંભળવાનું, કારણ કે તમે ખોટું જ બોલ્યા જાઓ છો તો ખોટું બોલનારું પરમાત્મા સાંભળતા નથી, તો ખોટું તમારું જીવન હું કામ બરબાદ કરો છો?
હમ હમ
એના કરતાં માયામાં લાગી જાઓ, ધન કમાવો, તમારા બાળકો માટે કંઈક કમાઈને મૂકતા જાઓ. બીજું શું?
હમ.
હે
ના ના, સાચી વાત.
બોલો બીજું.
બસ એટલું જ પૂછવાનું હતું, જાણ્યું.
ના, એ બરાબર વાત છે કે ભાઈ જીવ બચતો હોય તો ખોટું તમે બોલી શકો છો, પણ કારણ વગર ન બોલાય.
તો હા એમ. એમ એટલે આ મૂંઝવણ એક હતી મટી જાય ને એમ આપણને.
હા, એ સાચી વાત છે.
બાપુ.
આ મામાને એક પ્રશ્ન આવ્યો છે, ગણપત મામા લ્યો.
હા
હા બાપુ,
હા હા
આ એક ભાઈ આયા હતા, મેં પ્રશ્ન કર્યો હતો
હા હા
કે મને એક કે સપનું આવ્યું હતું,
હા.
તો સપનામાં કે સત્ય હોય કે ખોટું હોય તો જીવવી હાસું છે કે
હે,
જીવવી હાસું કે સપનું હાસું?
એ તો વાત આપણે થઈ ગઈ છે એકવાર.
હા, એ તો આપડે થઈ ગયા, પણ હું તો ભૂલી ગયો તો, પણ તમારો રેકોર્ડ મારામાં નહોતું.
હા, તો એ ઓડિયો છોકરાને મોકલો તો હતો, મેં ઓડિયો ક્લિપ જ મૂકી છે લગભગ.
એમાં તો પછી
એટલે સપનું આવ્યું ને, સપનું આવ્યું ને એ ખોટું છે ને જીવીને એ ખોટું છે.
હા હા
બે આ સપના જ છે, એ મેં તમને કીધું.
બરાબર બરાબર, હા હા
બે સપના જ છે. ઓલું નાનું સપનું છે કલાક બે કલાકનું, અને આ મોટું સપનું છે 25, 50, 100 વર્ષનું, પણ મૂળ બે સપના જ છે.
બરાબર. ઓડિયો મોકલેલો, ઓલા મૂકેલો છે ને ઓડિયો,
આ ઓડિયો એ લગભગ મૂક્યો છે, મને કાંઈ ખબર નથી બહુ તો.
તો હું કદાચ તપાસ કરી લઈશ. હાલો ને કાલે.
હા, એને મેં મોકલ્યો હતો એટલે મૂકી જ દીધો હશે.
બરાબર.
સારું, બોલો બીજું.
બસ બીજું તો હવે બેઠા છે બારે.
સારું, લ્યો તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુ.
સત્ય સનાતન ધર્મની જય.